અયોધ્યા મુકામે થઈ રહેલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં Rajula માં ધારનાથ મહાદેવ મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલું હતું. Rajula માં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ધારનાથ મહાદેવ મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલું હતું. ધારનાથ મહાદેવ મંદિર ખાતે પચીસ જેટલા વિશ્વ હિન્દુ પરિષદના ચિરાગ બી જોશીની આગેવાની હેઠળ મંદિરના પૂજારી સહિતના ધારનાથ સોસાયટીના રહેવાસીઓ તથા જસુભાઈ દવે, પરાગભાઈ જોશી, પરેશભાઈ ગોહિલ સફાઈમાં જોડાયેલા હતા. ધારનાથ મહાદેવ મંદિરના પૂજારી રાજેશ ગિરિબાપુએ જણાવેલું હતું કે દરેક સોસાયટીના ભક્તો, બાળકો સહિત સૌ સફાઈ અભિયાનમાં જોડાયેલા હતા. રમેશભાઈ ઉપાધ્યાયે જણાવેલું હતું કે સફાઈ સરળતાથી કરવામાં આવી છે. મંદિર શણગાર તથા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. Rajula નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચિરાગ બી જોશીએ જણાવ્યું હતું કે આખા દેશમાં મહોત્સવ ઉમંગ સાથે ઉજવણી થઈ રહી છે. Rajula શહેરમાં ધારનાથ મહાદેવ મંદિર સહિત ઘણા મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત Rajula પણ જોડાયેલું છે. તારીખ બાવીસ જાન્યુઆરીએ ભવ્ય શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી પોલીસ સ્ટેશન ચોક, કેસરી નંદન હનુમાનજી મંદિર, હિંડોરણા રોડ થઈ જલારામ બાપાના મંદિરમાં પૂર્ણ થશે. ત્યારબાદ ભવ્ય મહાઆરતી તથા પ્રસાદ ખીચડીનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક પ્રસંગોની ઉમંગથી ઉજવણી કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદના આયોજક યુવરાજભાઈ ચાંદુ, પૂર્વ પ્રમુખ બજરંગ દળ ચિરાગ બી જોશી, મનીષભાઈ વાઘેલા, ગૌરાંગભાઈ મહેતા, જેડીભાઈ, દિલીપભાઈ વોરા, મશરૂભાઈ, રાજાભાઈ, કેતનભાઈ દવે, જયંતિભાઈ જાની સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવેલી હતી.
થોડુંક જ
મંદિરે લઈ લેજો. ધારનાથ મહાદેવ Rajula ને ધારનાથ સોસાયટીની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં બાવીસમી તારીખની પ્રતિષ્ઠા નિમિત્તે સફાઈ અભિયાનમાં વિશ્વ હિન્દુ પરિષદના ચિરાગભાઈ જોશી સહિતના તમામ મહાનુભાવો તથા ભક્તોજનો રમેશગીરી બાપુ હસ્તક મંદિરની અંદર તથા બહાર સફાઈ અભિયાન કરી બહુ સુંદરતા કરી છે. આવતીકાલથી અમે પણ મંદિરનો શણગાર સારી રીતે સજાવશું એવું પણ અમારી અમને થોડોક વિશ્વાસ છે કે મહાનુભાવો સાથે સારા સજાવટ કરશું.
દીવડા
બાવીસ તારીખે અમે દીવડા પ્રગટ કરશું. બપોરની બાર વાગ્યાની મહાઆરતી પણ કરશું.
મહા
એવા ધારનાથ મહાદેવના મહાન શ્રી રમેશગીરીને પણ અનુવાદ કરેલ છે.
Rajula ધારનાથ મહાદેવ અયોધ્યા પ્રતિષ્ઠા નિમિત્તે સફાઈ અભિયાન તરીકે વીસથી પચીસ જણા ને બાળકો હતા મોટા મોટા, તેને ખૂબ સહકારથી સફાઈ કામ કર્યું છે. ઉપાધ્યાય રમેશભાઈ, મંત્રી શ્રી નવઘણભાઈ, જસુભાઈ, ચિરાગભાઈ જોશી અને
મારું નામ મહંત.
પછી બધા જોડાણા હતા વીસ પચીસ જણા અને ધારનાથ મહાદેવના મહંત શ્રી રમેશગીરી બાપુ Rajula.
Rajula. ચિરાગબી જોશી, Rajula. Rajula ધારનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં આજે ભગવાન શ્રી રામ જન્મ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સફાઈ અભિયાનનું કાર્યક્રમ રાખ્યો હતો. પચીસથી ત્રીસ જણા બાળકો સહિતના બધા જોડાણા હતા. આ સોસાયટી ધારનાથ મહાદેવ સોસાયટીના આસપાસના રહીશો અને મંદિરના મહંત શ્રી અને દરેક મિત્રો બધા જોડાણા હતા. અમારા વિશ્વ હિન્દુ પરિષદ, ભાજપ, વેપારીઓ બધા આમાં સફાઈમાં જોડાણા હતા. અને બાવીસ તારીખે ભવ્યથી ભવ્ય જે શોભાયાત્રાઓ નીકળવાની છે Rajula માં અને ધારનાથ મહાદેવનો જો શણગાર કરવાનો છે એ મહાઆરતીનું આયોજન અહીંયા ધારનાથ મહાદેવે છે. એટલે એ અનુસંધાને ખૂબ સારી રીતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ સફળ ગયો હતો. અને સ્વચ્છતા અભિયાનનું જે મિશન નરેન્દ્ર મોદીજી અને આપણા મુખ્યમંત્રીશ્રીએ રાજ્યભરમાં અને દેશભરમાં ચાલુ કર્યું છે અને આ મહોત્સવના પ્રસંગોમાં આ સફાઈ અભિયાન અમારું સફળ રહ્યું છે. જય હિન્દ, જય મહાદેવ.